આજે આપણે જોઈશું પેરિસ્કોપની બનાવટ. એ માટે આપણે સ્કેલ, પેન્સિલ, કાતર, બે અરીસા, બે પેપરની પટ્ટી, સ્ટીક, ફેવિકોલ વગેરેનો ઉપયોગ કરીશું. અહીં આપણે પચીસ ગુણ્યા ત્રેવીસ સેન્ટીમીટરના એક કાર્ડ પેપરનો ઉપયોગ કરીશું. કાર્ડ પેપરના બદલે આપણે પુઠ્ઠાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીં આપણે આ માપ જોઈશું પચીસ સેન્ટીમીટર અને આ તરફનું માપ છે આપણું ત્રેવીસ સેન્ટીમીટર. હવે આપણે પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરના અંતરે ડોટ કરીશું. એ તરફ નીચેની બાજુ પણ આપણે એ પ્રકારે ડોટ કરીશું પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરના અંતરે. હવે આપણે આ બંને ડોટને જોઈન્ટ કરીશું. અહીં આપણી પાસે લાસ્ટમાં એક સેન્ટીમીટરની એક પટ્ટી રહેશે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણા પેપર ચાર વિભાગમાં વિભાજિત થઈ ગયું છે. જે જગ્યા પરથી આપણે લાઈન કરી છે તે જગ્યા પરથી આપણે પેપરને ફોલ્ડ કરી લઈશું. અહીં આપણે ચાર લાઈન પર ફોલ્ડ કરીશું. હવે આપણી પાસે જે આ એક સેન્ટીમીટરની પટ્ટી છે તેને આપણે ફેવિકોલ વડે ફિટ કરી લઈશું. અહીં આ પ્રકારે ફિટ કરવાથી આપણો એક લંબઘન આકાર તૈયાર થઈ જશે.
તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણો આ લંબઘન આકાર તૈયાર છે. હવે તેને વચ્ચેથી આ પ્રકારે ફોલ્ડ કરી લઈશું. હવે અહીંથી આપણે પાંચ સેન્ટીમીટરનું માપ લઈ એક ડોટ કરીશું. બીજી તરફ પણ પાંચ સેન્ટીમીટરનું માપ લઈને ડોટ કરીશું, જેથી આપણી લાઈન ખૂબ જ સીધી બની શકે. અહીં આપણે એક લાઈન કરીશું. એ જ રીતે સામેની તરફ પણ આપણે પાંચ સેન્ટીમીટરે એક ડોટ કરી અને એક લાઈન બનાવીશું. હવે એ જ રીતે આપણે પાછળની તરફ પણ પાંચ સેન્ટીમીટર પર એક ડોટ કરી લાઈન બનાવીશું. નીચેની તરફ પણ એ જ રીતે પાંચ સેન્ટીમીટર પર ડોટ કરી એક લાઈન બનાવીશું. ત્યારબાદ હવે આપણે આ જે પેપર છે એના કુલ ત્રણ ભાગનું કટિંગ કરીશું. તો અહીં સૌપ્રથમ આપણે બે ભાગ એકસાથે કાપીશું. ત્યારબાદ અહીં ઉપરની તરફનો એક ભાગ કાપીશું, એટલે નીચેની તરફનો ભાગ આપણો જોઈન્ટ રહેશે. હવે અહીં આપણે જોઈ શકીએ છીએ આપણા ત્રણ ભાગ કટિંગ થઈ ગયા છે અને એક ભાગ જે છે એ જોઈન્ટ છે. ત્યારબાદ પાછળની તરફ એટલે કે એની સામેની બાજુ આ પ્રકારે એક ભાગને આપણે જોઈન્ટ રાખીશું અને ત્રણ ભાગનું કટિંગ કરીશું. તો અહીં આપણે એક સાથે બે ભાગનું કટિંગ કરીશું. ત્યારબાદ ઉપરના ભાગનું આપણે કટિંગ કરીશું અને નીચેના ભાગને જોઈન્ટ રાખીશું. તો આપણે અહીં જોઈ શકીએ છીએ આ પ્રકારનો એક આપણને આકાર જોવા મળે છે. ત્યારબાદ બે આપણે પેપરની પટ્ટી લઈશું. એના ઉપર આપણે અરીસાને ફેવિકોલ વડે ફિટ કરી લઈશું. એ જ રીતે આપણે બીજો અરીસો લઈશું, એને પણ પેપર પર ફેવિકોલ વડે ફિટ કરી લઈશું અને એને થોડા સમય માટે સુકાવા માટે રહેવા દઈશું. સુકાઈ ગયા બાદ બંને બોર્ડર પર આપણે ફેવિકોલ લગાવીશું.
આ પ્રકારે. હવે જે તરફ આપણે ત્રણ બાજુ કટિંગ કર્યું છે તે તરફ આપણે આ અરીસાને ફિટ કરીશું. જ્યારે આપણે અરીસાને ફિટ કરીએ ત્યારે આપણે એ બાબતનું ખાસ ધ્યાન રાખીશું, અરીસો આપણો સાફ હોવો જોઈએ. તો અહીં આપણે આ પ્રકારે અરીસાને ગોઠવીશું. ત્યારબાદ આપણે જે કિનારી પર ફેવિકોલ લગાવ્યો છે એને આ પ્રકારે ફોલ્ડ કરી લઈશું, જેથી આપણે સરળતાથી તેને ચોંટાડી શકીએ. એ જ પ્રકારે નીચેની તરફ પણ આપણે ફિટ કરી લઈશું. ત્યારબાદ બીજો અરીસો લઈશું. બીજા અરીસાને પણ આપણે આ જ પ્રકારે જેમાં ઉપરની પ્રોસેસ કરી છે એ જ પ્રકારે નીચેની પ્રોસેસ કરીશું. હવે આપણે બે આઈસ્ક્રીમની સ્ટીક લઈશું. આઈસ્ક્રીમની સ્ટીકના બંને છેડા પર આપણે ફેવિકોલ લગાવી દઈશું. આઈસ્ક્રીમની સ્ટીક લગાવવાથી પેરિસ્કોપ જે છે એ આપણું મજબૂત થઈ જશે અને અરીસાનું વજન એ સરળતાથી ઝીલી શકે છે. તો અહીં આપણે આ પ્રકારે સ્ટીકને ચોંટાડી દઈશું.
ત્યારબાદ આપણે પેરિસ્કોપને પલટાવી લઈશું અને આ તરફ પણ આપણે આ પ્રકારે સ્ટીક, આઈસ્ક્રીમ સ્ટીક લઈશું અને બંને છેડા પર ફેવિકોલ લગાવી તેને ચિપકાવી દઈશું. એ જ પ્રકારે સામેની તરફ પણ બીજી સ્ટીક આપણે ચિપકાવી દઈશું. સ્ટીક આપણી ચીપકી ગયા બાદ આપણે તેને પંદરથી વીસ મિનિટ માટે સુકાવા દઈશું. સ્વિચ બોર્ડને જોવા પ્રયત્ન કરીશું. તો આપણે અહીં આ જે અરીસો છે એને આ પ્રકારે સેટ કરતા જઈશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ, આપણે સ્વિચ બોર્ડને સરળતાથી જોઈ શકીએ છીએ અને આપણું સ્વિચ બોર્ડ ઉપરની તરફ છે. અહીં અરીસા પિસ્તાળીસ અંશના ખૂણે ગોઠવેલા હોય છે.